ભાઈ, તમને ખબર છે કે એવી એક ટ્રીટમેન્ટ છે કે જેટલા લોકોને સફેદ ડાઘ થયા હોય, જેને કહેવાય છે કોઢ થયા હોય, તો આ ટ્રીટમેન્ટ લેવાથી એને બહુ મોટો ફરક પડે છે.
ધીમે ધીમે સખત આમ વધવા માંડ્યા. પછી જ્યારે મેં અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરીને એટલે મને ઘણો બધો ફેર પડ્યો. કોઈ પણને આ પ્રોબ્લેમ હોય ને તો એ 100% અહીંયા આવવું જ જોઈએ.
આજ મારે પણ 70 એક પર્સન્ટનો, 60%નો ડિફરન્સ આવી ગયો છે.
2 મહિનામાં ફેર પડવા મળે એમ.
સમસ્યાથી પીડિત છે, આ ફોટોથેરાપી લઈને સ્વસ્થ થઈને જવું જોઈએ.
અને એ ટ્રીટમેન્ટ એટલી મોંઘી નથી કે તમે મહિનાની અંદર, ભાઈ સર, કેટલો ખર્ચો થાય અને આ ટ્રીટમેન્ટ કઈ જગ્યાએ લેવાની હોય સર, એ મને કહી દે પેલા.
કમલેશભાઈ, મહિનાની અંદર 4થી 4,500નો એપ્રોક્સિમેટલી ખર્ચો છે અને આ ટ્રીટમેન્ટ અઠવાડિયામાં બે સેશન લેવાના છે. અમારી ત્રણ બ્રાન્ચીસ છે, અમદાવાદ, સુરત અને રાજકોટ. આ જગ્યાએ આપણે ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ.
ત્રણ જગ્યાએ આપણી આ ટ્રીટમેન્ટ ત્યાં થઈ રહી છે. સર, આની અંદર કોઈ આડઅસર ખરી? કોઈ સ્ટીરોઇડ કે એવું કઈ દવા કે તમે કોઈ આપો છો કે જેથી કરીને કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને અમને?
કમલેશભાઈ, આ વર્લ્ડની સૌથી સેફેસ્ટ, સૌથી ઇફેક્ટિવ અને ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે, જેની કોઈ આડઅસર નથી અને જેનાથી કોઈ બી પેશન્ટને ક્યારેય કોઈ તકલીફ થયેલી નથી.
અને હું તો તમને કહું છું કે આ વિડીયો એ લોકોને મોકલી દે કે જે લોકોને આ પ્રોબ્લેમથી પીડિત હોય, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, મોટી ઉંમરના હોય, તો બધા લોકોના પ્રશ્નો સોલ્વ થઈ જશે ને સર?
4 વર્ષથી લઈ અને 85 વર્ષ, 90 વર્ષ સુધીના કોઈ બી પેશન્ટને આમાં ટ્રીટમેન્ટ સક્સેસફુલ છે.
આખા દિવસમાં એની ટ્રીટમેન્ટની કેટલો ટાઈમ મારે જોઈએ?
તમે એપોઇન્ટમેન્ટ લઈ અને એ ટાઈમે આવો, તમારી ટ્રીટમેન્ટ 3થી 5 મિનિટમાં પતી જશે.
ભાઈ, તો અમે સ્ક્રીન ઉપર આપના ફોન કર્યો. જો તમે અમદાવાદની આજુબાજુમાં રહેતા હો, તમે અહીંયા સુરતમાં રહેતા હો, સુરતવાળા લોકો અને રાજકોટ રહેતા હો, રાજકોટની અંદર પણ તમે હોસ્પિટલ આવેલી છે. તો વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા ફોન કરજો, તમને બધી જ માહિતી આપી દેશે.